કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા અંગે છોટાઉદેપુરમાં ઉગ્ર રોષ. નગરપાલિકા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સખત કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાબતે મૃત્યુ પામેલા મૃતકોને નગરપાલિકાના સભ્યો દ્વારા મૌન પાળી વિનમ્ર શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાબતે છોટાઉદેપુર જિલ્લામાં ભારે રોષ ફાટી નીકળ્યો છે, જે અંતર્ગત આજરોજ નગરપાલિકા છોટાઉદેપુર દ્વારા મૃત્યુ પામેલા મૃતકોને વિનમ્ર શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેની સાથે હુમલાને અંજામ આપનાર આતંકવાદીઓ સામે સખત કાર્યવાહી કરવા બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી. ઇતિહાસમાં પહેલીવાર નગરપાલિકા છોટાઉદેપુર દ્વારા ઠરાવ કરી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને પહેલગામમાં થયેલા હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યો છે. આપેલા આવેદનપત્રમાં જણાવ્યું છે કે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ, તમામ સદસ્યો, છોટાઉદેપુર નગરજનો વતી આવેદનપત્ર આપી પહેલગામમાં આતંકવાદી હુમલામાં માર્યા ગયેલ નિર્દોષ યાત્રીઓને વિનમ્ર શ્રદ્ધાંજલિ આપી છે. સાથે સાથે આપના માધ્યમથી કેન્દ્ર સરકારને અપીલ કરીએ છીએ કે આ જઘન્ય કૃત્યમાં સામેલ આતંકવાદીઓ સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને પગલાં ભરવા જોઈએ. કેન્દ્ર સરકાર આતંકવાદીઓ સામે જે પણ પ્રકારના સખત પગલાં ભરશે તેમાં છોટાઉદેપુર નગરજનો કેન્દ્ર સરકારની સાથે છે તેમ જણાવ્યું હતું. કલેક્ટર સમક્ષ આપેલ આવેદનપત્રમાં નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ પરવેઝ મકરાણી, કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ, ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડ, વિમલભાઈ દરજી, પ્રશાંતભાઈ પટેલ, વંદનભાઈ પંડ્યા, નઝમાબેન પઠાણ, વર્ષાબેન ધોબી, કમલેશભાઈ વણકર, મુકેશભાઈ શેખ વગેરે પાલિકાના સભ્ય અને હોદ્દેદાર અને પાલિકાના સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પહેલગામમાં થયેલા હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો હતો.
આજ રોજ છોટાઉદેપુર નગરપાલિકામાં કારોબારી અધ્યક્ષની અધ્યક્ષ સ્થાને બેઠક હતી અને એ બેઠકમાં અમે બેઠક ચાલુ કરીએ એ પહેલાં ગઈકાલે જે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પર્યટકો સાથે જે ખરાબ કૃત્ય થયું છે, આતંકી કૃત્ય થયું છે અને એ ખૂબ જ ક્રૂર હત્યા થઈ છે બધાની, એને અમે સખત શબ્દોમાં વખોડી અને બેઠક શરૂ કરતાં પહેલાં અમે લોકોએ કારોબારી સભ્ય દરેક એકે એક કારોબારી સભ્યને નગરપાલિકાના દરેક સભ્યોએ અને સ્ટાફે શ્રદ્ધાંજલિ આપી છે મૃતકોને અને બેઠક મળ્યા બાદ દરેક સભ્યો નગરપાલિકાના સાથે મળી અને અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ પહોંચાડ્યું છે.